નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 9, જેનું નામ છે મને ગમતું વૃક્ષ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ પ્રોજેક્ટનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે મિત્રો પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 9, જેનું નામ છે મને ગમતું વૃક્ષ. તમને તમારી આસપાસના પર્યાવરણમાં નાના મોટા વૃક્ષો, વેલાઓ કે છોડ ઉગેલા જોવા મળતા હશે. આ બધા અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે ઉગી નીકળતા જોયા હશે. તેના કદ, દેખાવ, પાન, ફૂલ, ફળ, થડ, ડાળીઓ વગેરેમાં ફેરફારો હશે. આવી વિવિધતાઓને ધ્યાને લઈ આપેલ કોષ્ટકમાં વિવિધ વૃક્ષ, છોડ કે વેલાની માહિતી લખો. તે પૈકી કોઈ પણ ચારના પાનની આકૃતિ આપેલી જગ્યામાં દોરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે વૃક્ષની યાદી કરીએ, જેમાં કેટલાક તમે જોયેલા હશે તેવા જ વૃક્ષો અહીં આપણે લીધેલા છે. જેમાં વૃક્ષનું નામ છે તુલસી. ક્યાં જોયું? તો કે ઘરે જોવા મળે છે. ફૂલનો રંગ કેવો? તો કે સફેદ અને જાંબલી. ફળ આપે છે? તો કે ના. ઔષધીય ઉપયોગ તો શરદી, ખાંસી અને ત્વચાના રોગ માટે ઉપયોગી છે. ત્યાર પછી આંબો, તો તે વાડીમાં જોવા મળે છે. તેના ફૂલનો રંગ પીળો હોય છે. ફળ આપે છે અને પાચન સુધારવા માટે તે ઉપયોગી છે. ત્યાર પછી લીમડો, તો ઘરે અને શાળામાં જોવા મળે છે. તેના ફૂલનો રંગ સફેદ હોય છે. તે ફળ આપે છે, જેને આપણે લીંબોળી તરીકે ઓળખીએ છીએ, જે એન્ટિસેપ્ટિક અને દાંતની તકલીફો દૂર કરે છે. ત્યાર પછી બોરડી, કે જે વાડીમાં જોવા મળે છે, જેનો રંગ, ફૂલનો રંગ સફેદ હોય છે. ફળ આપે છે, જેને આપણે બોર કહીએ છીએ, જે પાચન સુધારવા માટે અને ઉર્જાવર્ધક છે. ત્યાર પછી કરંજ, કે જે શાળામાં જોવા મળે છે, જેના ફૂલો સફેદ રંગના હોય છે. તેના ફળ આવે છે પણ તે ખાઈ શકાતા નથી. દાંતણ તરીકે તે આપણને ઉપયોગી છે ઔષધીય ઉપયોગમાં. ત્યાર પછી ગુલમહોર, કે જે વાડીમાં જોવા મળે છે, જેના ફૂલોનો રંગ લાલ અને પીળો હોય છે.
ફળ આપતા નથી અને શરદી અને ખાંસી થાય ત્યારે તે ઉપયોગી છે. ત્યાર પછી લીંબુ, તો ઘરે અને વાડીમાં પણ આપણને જોવા મળતું હોય છે. ફૂલો તે આવે છે, તે સફેદ રંગના હોય છે, ફળ આપે છે, હા, તો તેને લીંબુ કહીએ છીએ, જે વિટામિન સી અને પાચન સુધારવામાં ઉપયોગી છે. ત્યાર પછી આંબલી, તો વાડીમાં અને શાળામાં જોવા મળે છે. તેના ફૂલોનો રંગ છે તે પીળો હોય છે, ફળ છે તે આપે છે અને તેને આપણે કાતરા ખાઈએ, કાતરા તરીકે ઓળખીએ છીએ. પાચનમાં સુધારો કરે છે. ત્યાર પછી અરડુસી, તો ઘરે અને શાળામાં જોવા મળે છે. ફૂલોનો રંગ સફેદ હોય છે, ફળ આપતા નથી અને ઉધરસ થાય ત્યારે આપણને ઉપયોગી બને છે. ત્યાર પછી વડલો, કે જે વાડીમાં અને શાળામાં પણ જોવા મળે છે, જેના ફૂલો આવતા નથી અને ફળ આપે છે, જેને આપણે પેપા અથવા તો ટેટા તરીકે ઓળખીએ છીએ. દાંતણ તરીકે વડલો ઉપયોગી છે. ત્યાર પછી બાવળ, કે જે આપણને મોટાભાગે વાડી રસ્તે અથવા તો વાડીમાં જોવા મળતો હોય છે. તેના ફૂલોનો રંગ છે તે પીળો હોય છે અને ફળ આપે છે. તેને પૈડિયા કહેવામાં આવે છે અને દાંતણ તરીકે ઉપયોગી છે. ત્યાર પછી છે લીંબુ, તો ઘરે અને વાડીમાં જોવા મળે છે, જે સફેદ રંગના ફૂલ હોય છે, ફળ આપે છે અને વિટામિન સી અને પાચન સુધારવા માટે ઉપયોગી છે. ત્યાર પછી ઉપરની માહિતીમાંથી કોઈ પણ ઝાડના પાન અથવા તો પર્ણની આકૃતિ અહીં આપેલ જગ્યામાં આપણે દોરવાની છે. તો ચાલો આપણે પાનના ચિત્ર દોરીએ, જેમાં આંબાનું પર્ણ આ પ્રકારે જોવા મળે છે, વડલાનું પર્ણ આ પ્રકારનું હોય છે, ત્યાર પછી અરડુસી છે તેના પાન આ પ્રકારના હોય છે અને લીમડાનું પાન છે તે આપણને આ પ્રકારે જોવા મળે છે. તો આ પાન છે તે તમે દોરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રોજેક્ટ નંબર 9 મને ગમતું વૃક્ષની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 3 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.